નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહેસાણામાં વિમાન દુર્ઘટના સામે આવી હતી. દેલવાથી ઉચપી ત્યારે જતા સીમ વિસ્તારમાં પાયલટની ત્યારે તાલીમ આપતું નાનું વિમાન ક્રેશ થયું હતું. વિમાન દુર્ઘટનામાં પાયલટ યુવતી ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. મહેસાણા શહેર વચ્ચે ત્યારે આવેલ બ્લુ એવરીજ કંપનીના ત્યારે વિમાન દુર્ઘટનાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ મહેસાણા એરોડ્રોમથી ત્યારે ફાઇનલ સ્ટેજ પર તાલીમ લેતી આલિખિયા ત્યારે પચેટી ત્યારે એકલી જ પ્લેન લઈને ઉડાન ભરી હતી. પ્લેન ટેકઓફ થયા બાદ આકાશમાં બેકાબુ બન્યું હતું. બાદમાં એકાએક ક્રેશ થઈને ઉચપી ત્યારે મિત્રો ગામની સીમમાં પડતા ધક્કાભેર અવાજ આપ્યો હતો અને ત્યારે ધક્કાનો અવાજ સાંભળતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો બનાવની જાણ થતાં મહેસાણા ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ સહિત વહીવટીતંત્ર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં પ્લેનમાં ત્યારે સવાર યુવતીને ત્યારે મિત્રો બહાર કાઢવામાં આવી હતી અને પ્લેન દુર્ઘટના ઈજા હોય થઈ હોય સારવાર ખસેડવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.